નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં વડોદરા શહેર અને વિકાસ કામ માટે તમામ કચેરીઓમાં સૂચનાઓ આપવામાં આવે છે ત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રીને ટૂંક સમય પહેલા અલગ અલગ વિસ્તારોમાં પુષ્કળ પ્રમાણમાં બેનરો લગાવવામાં આવ્યા છે તેની સંપૂર્ણ વિગતવાર બે હજાર ફોટાગ્રાફ આલ્બમ આપ્યો હતો ત્યારબાદ એક બે હજાર ના રોજ ફરીથી મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી ત્યારે અમોને અધિકારીઓ દ્વારા ખોટા લેટર મોકલી કાગળ પર કામગીરી બતાવી હતી હાલમાં પણ પુષ્કળ પ્રમાણમાં બેનરો લગાવવામાં આવ્યા છે ત્યારે આજરોજ પુરાવા રૂપે સાબિતી સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા પહોંચ્યા હતા ત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રીની ઓફિસમાં ખંભાતી તાળા લટકતા જોવા મળ્યા હતા ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ શ્રીને રજૂઆત કરી હતી કે આવા ભ્રષ્ટ અધિકારીઓના પાપે વડોદરા શહેર કોર્પોરેશનની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે હાલમાં બજેટની ચર્ચા વિચારણા ચાલી રહી છે ત્યારે આવી અનેક આવકારોથી કોર્પોરેશનને આવક ઊભી થઈ શકે છે એનાથી રોડ રસ્તા પીવાના પાણી તેમજ ડ્રેનેજની વ્યવસ્થા ઊભી થઈ શકે છે અને નાગરિકોને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં રાહત મળી શકે છે તેથી પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા તંત્રનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરીને હાલમાં દરેક સ્થળે પુષ્કળ પ્રમાણમાં બેનરો લગાવીને કદરૂપું વડોદરા જોવા મળે છે ત્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓ જે જમીન મિલકત કોમર્શિયલ શાખા છે તેઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે તેવી અમારી માંગ છે સાથે જ મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી હાથ ધરવા માટે સૂચનાઓ આપવામાં આવે અને કડકમાં કડક નિયમો જાહેર કરીને તમામ બેનરો જપ્ત કરવામાં આવે તેવી અમારી માંગ છે અને હવે આ બેનરો તાત્કાલિક ધોરણે ઉતારવામાં નહીં આવે તો ચોક્કસ અમે ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરીશું તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર અધિકારશ્રીની રહેશે આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આજે વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા સાહેબ છે તેઓને અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે જ્યારે જ્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે અહીંયા ગાડી ખંભાથી તારા લટકેલા હોય છે સાહેબ મિટિંગમાં છે સાહેબ ગાંધીનગર ગયા છે આ રીતના દરેક વખતે કંઈક ને કંઈક રીતે ગોળ ગોળ ફરાવી રહ્યા છે પરંતુ હકીકતની બાબત એ છે કે જાડી ચામડીના મગરો આ પોતાના ખિસ્સા ભરી રહ્યા છે સાથે જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર દરેક વિસ્તારોમાં અનેક વખત અમે લોકો રજૂઆત કરી છે ફોટોગ્રાફ સાથે રજૂઆત કરી છે બે ફોટા અમે લોકો બે હજાર પણ આપ્યા છે બે હજાર પણ આપ્યા છે અને હાલમાં પચીસ ચાલી રહ્યો છે છતાં પણ જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર જેટલા પણ હોર્ડિંગ્સ બોર્ડ લાગ્યા છે બોર્ડ લાગ્યા છે જેના કારણે વડોદરા શહેરની તિજોરીમાં જે કહેવાય છે કે આવક થતી નથી એટલે ખાસ કરીને વડોદરા શહેરમાં હાલમાં બજેટની જે જેવાઈ કરવામાં આવી રહી છે જે બજેટની ચર્ચા કરવામાં આવી રહી છે ત્યારે ખાસ કરીને નાગરિકોના માતા ઉપર જે કહેવાય છે કે જે સફાઈ વેરો વધારવાની જે ચર્ચા ચાલી રહી છે એટલે ખાસ કરીને વડોદરા શહેરની જનતા તમામ રીતે ટેક્સ વેરા ભરીને ત્રાહીમામ પોકારી લે છે ત્યારે કંઈક ને કંઈક કોર્પોરેશનની તિજોરીમાં આવક થાય તે રીતનું અમે લોકો કોર્પોરેશનને સપોર્ટ કરી રહ્યા છે કે ભાઈ આપણા વડોદરા શહેરમાં સારામાં સારો વિકાસ થાય કારણ કે વડોદરા શહેરમાં આજે તમે જોશો કે સૌથી પાછળ રહી ગયું છે અને સુરત અને અમદાવાદ જયારે આગળ હોય અને વડોદરા પાછળ હોય એટલે કંઈક ને કંઈક વડોદરા શહેર માટે શરમજનક બાબત છે તે માટે અમે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબનું અનેક વખત ધ્યાન દોરવાનો અમારો એક નાનોખો પ્રયાસ છે પરંતુ જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓ આ જાડી ચામડીના મગરો અમને ખોટા તકલાથી જવાબ આપી રહ્યા છે કાગળ પર ઓનલી કામગીરી બતાવી રહ્યા છે એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું કે જમીન મિલકત કોમર્શિયલ શાખાના અધિકારીઓ આ કઈક ને કઈક ફૂટેલી કારતુસ છે એટલે ખાસ કરીને આવા તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી રજૂઆત છે આપણા મીડિયાના માધ્યમથી કે વડોદરા શહેરની અંદર જેટલા પણ હોર્ડિંગ બોર્ડ લાગ્યા હોય ગેરકાયદેસર હોર્ડિંગ બોર્ડ લાગ્યા હોય તેઓની સામે સખત માં સખત કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આ તમામ હોર્ડિંગ બોર્ડ ઉતારી લેવા જોઈએ તેવી અમારી માંગ છે